રાજ્ય સરકાર દ્વારા તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં કરેલા ફી વધારો પાછો ખેંચવા માટે Chhotaudepur જિલ્લા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ GUJARAT મેડિકલ એજ્યુકેશન અને રિસર્ચ સોસાયટી જીએમઈઆરએસ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઇનાન્સ મેન્ટેન્સમાં કોટા માટે વાર્ષિક ફી ધોરણમાં લગભગ સડસઠ ટકાથી માલની અઠ્યાસી જેટલો અસ્વય અસાધારણ વધારો કરવામાં આવેલ છે, જેના કારણે ઘણા બધા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તબીબી શિક્ષણથી દૂર રહેશે, જેના કારણે વાલીઓમાં રોષની લાગણી ફેલાયેલી છે. તો આ બાબતે આમ આદમી પાર્ટી GUJARATના તમામ વિદ્યાર્થીઓ કે જે તબીબી અભ્યાસ કરવા માટે ઉત્સુક છે તેમ તેમના વાલીઓ અને તબીબી શિક્ષણના સાર્વત્રિક હિતોને ધ્યાનમાં રાખીને GUJARAT સરકાર દ્વારા લાદવામાં આવેલા આ તો ફી વધારો તાત્કાલિક અસરથી પાછો ખેંચવા રાજ્યના મુખ્યમંત્રી લખેલ આવેદનપત્ર આજરોજ Chhotaudepur જિલ્લા સેવા સદન ખાતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રેહાન પટેલ, GTV news, Chhotaudepur.
આજે આજે રોજ જે આવેદન આપવામાં આવ્યું છે કલેક્ટર સાહેબને, જેમાં આપણા GUJARATની અંદર અને પૂરા ભારત દેશની અંદર જે જીએમઈઆરએસ જે મેડિકલ કોલેજો છે એની અંદર જે તોતિંગ ફી વધારો થયો છે, એનો અમે આમ આદમી પાર્ટી Chhotaudepur જિલ્લા વતી એનો વિરોધ કરીએ છીએ અને એ જે વધારો છે એ